રાજકોટ શહેરમાં ગણપતિ મહારાજની સાધના અને આરાધના કરવા માટે ગણપતિ મંગલ મહોત્સવના ભવ્ય આયોજનો કરવામાં આવ્યા છે. ત્યારે ગઈકાલે ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી રાજકોટ ખાતે પધાર્યા હતા, ત્યારે શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા આયોજિત ગણપતિ મંગલ મહોત્સવમાં સહપરિવાર ઉપસ્થિત રહી પૂજન અર્ચન તથા મહાઆરતીનો લાભ લીધો હતો. જેમાં સૌપ્રથમ ન્યૂ મહારાષ્ટ્ર મંડળ, બાદમાં ક્રમશઃ ચંપકનગર સાર્વજનિક ગણપતિ મહોત્સવ, ત્રિકોણબાગ કા રાજા, રાજકોટ કા રાજા શાસ્ત્રી મેદાન, સાધુ વાસવાણી કા રાજા, શિવ ગ્રુપ ગણપતિ મહોત્સવ, શિવશક્તિ કોલોની, એજી ચોક કા રાજા, ભાજપ આયોજિત રેસકોર્સ ઓપન એર થિયેટર, સિદ્ધિવિનાયક ધામ ખાતે ઉપસ્થિત રહી ગણપતિ મહારાજના પૂજન અર્ચનનો લાભ લીધો હતો. આ સાથે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ કમલેશભાઈ મીરાણી, મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ અધ્યક્ષ શ્રી ધનસુખભાઈ ભંડેરી, મહાનગરપાલિકા ભાજપ કોર્પોરેટરો તેમજ ભાજપના અસંખ્ય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં સીએમ સાથે રહ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
ગુજરાતના મુખ્ય શહેરો ત્યાં આગળ ખૂબ ગણેશ મહોત્સવ રંગેચંગે ઉજવાય છે. અમદાવાદ, વડોદરા, આજે હું રાજકોટ આવ્યો છું. રાજકોટના ઘણા બધા મુખ્ય ગણેશ ઉત્સવમાં દર્શનનો લાભ મળ્યો છે, આરતીનો પણ લાભ મળ્યો છે. છેલ્લે દર વર્ષે ભારતીય જનતા પાર્ટી પણ ગણેશ મહોત્સવ ઉજવે છે, એ કાર્યક્રમમાં અત્યારે આવ્યો છું. ભગવાન ગણેશને પ્રાર્થના કરી છે કે ગુજરાતની સાડા છ કરોડની જનતાને રિદ્ધિ, સિદ્ધિ, સમૃદ્ધિ, બુદ્ધિ પ્રાપ્ત થાય અને આપણું ગુજરાત ખૂબ સમૃદ્ધિમય બને તેવી ભગવાનને પ્રાર્થના કરી છે. સાર્વજનિક ગણેશ ઉત્સવ રાજકોટમાં સૌથી સુંદર અને સૌથી શ્રેષ્ઠ ગણેશ ઉત્સવ મનાવે છે. દર્શન કરવા આવે અને ગણેશ ઉત્સવની ઉજવણીની પરાકાષ્ઠા ભાઈ મુકેશભાઈ અને એમની ટીમ જે કરી રહી છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે હું રાજકોટમાં ગણેશ ઉત્સવમાં આવ્યો છું. આવીને સીધો ઉપલે કાંઠે જ આવ્યો છું.
અને ગણેશ ભગવાનને અત્યારે આરતી કરીને પ્રાર્થના કરી છે કે હે પ્રભુ, આપ તો રિદ્ધિ સિદ્ધિ અને બુદ્ધિના દેવ છો. ગુજરાતની સાડા છ કરોડની જનતાને ખૂબ રિદ્ધિ સિદ્ધિને બુદ્ધિ આપી અને આપણું ગુજરાતને ખૂબ પ્રતિષ્ઠા અને સમૃદ્ધિ અપાવો એવી પ્રાર્થના કરી છે. પ્રભુ ગણેશજી બધાનું ખૂબ ભલું કરે એ પ્રાર્થના સાથે મારી વાત પૂર્ણ કરું છું. આપ સૌને ગણેશ મહોત્સવ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના.